રાજકોટના આંગણે કોળી સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી તળપદા કોળી પટેલ યુવા મંચ રાજકોટ દ્વારા આયોજિત લાડકી દીકરી ચોવીસના ઓગણચાલીસમો સમૂહ લગ્ન તારીખ બે ચાર એક બે શૂન્ય બે છને શનિવારે સવારે આઠ વાગ્યા કલાકે ચોવીસ દીકરીનો પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમૂહ લગ્ન સ્થળ આજીડેમ ગ્રાઉન્ડ, આજીડેમ ચોકડી પાસે, ભાવનગર હાઈવે, રાજકોટ દ્વારા રમેશભાઈ પરમાર, પ્રવીણભાઈ ચોરાણી, વિનુભાઈ માલકિયા, સુધીરભાઈ મકવાણા, હરિભાઈ મકવાણા, પરસોત્તમ ભરાડિયા, રણજીતભાઈ મકવાણા, મુકેશ મેયર, અનિલ મકવાણા, વિનોદ ચૌહાણ, હકાભાઈ ચોરાણી, ભરતભાઈ રાઠોડ વગેરે આ સમૂહ લગ્નમાં લગ્નમાં જે મત ઉઠાવી હતી. તળપદા કોળી પટેલ યુવા મંચ રાજકોટ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આમંત્રણ મહેમાન તરીકે કુરજીભાઈ બાવળિયા, કેબિનેટ મંત્રી, ગુજરાત સરકાર, રાજેશભાઈ ચુડાસમા, સાંસદ સભ્ય, જુનાગઢ, ચંદુભાઈ સિહોરા, સુરનગર, દેવજીભાઈ ફતેપુરા, પૂર્વ સાંસદ ધર્મેશભાઈ ઝીંઝવાડિયા, રમેશભાઈ પરમાર, ઉદયભાઈ કાંગડ, ધારાસભ્ય ભાનુબેન ચોરાણી, પૂર્વ વિપક્ષ નેતા મનસુખભાઈ ગોવાણી, ભરતભાઈ ડાભી, કારોબારી ચેરમેન મનસુખભાઈ સાકરિયા, અરવિંદભાઈ ગોરધનભાઈ, નયનાબેન ભરતભાઈ, સવિતાબેન ભરતભાઈ, ગીતાબેન અમરસિંહભાઈ, જયંતિભાઈ, જગદીશભાઈ, રાજુભાઈ ઝાપડિયા વગેરે કોળી સમાજના આગેવાનો, સરપંચો, સદસ્યો, ધારાસભ્યો, સાંસદ વગેરે કોળી સમાજના મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો આ સમૂહ લગ્નમાં ઉપસ્થિત થયા હતા અને ચોવીસ દીકરીઓને પ્રભુતામાં પગલાં માંડ્યા હતા અને કોળી સમાજના સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રવીણ મેર, રાજકોટ.
રાજકોટના આંગણે તળપદા કોળી યુવા મંચના માધ્યમથી આ ઓગણચાલીસમાં સમૂહ લગ્ન, મને યાદ છે ત્યાં સુધી આ પહેલા અમારા સમાજના વરિષ્ઠ આગેવાનો જેની આ સમૂહ લગ્નની કરી હતી અને યુવા આખી જવાબદારી ઉપાડીને આ ઓગણચાલીસમાં સમૂહ લગ્ન કર્યું છે. આ યુવા મંચની સાથે એની ટીમના માધ્યમથી પચીસ જેટલી નવ દંપતીઓ, દીકરી અને દીકરાઓ જે સમૂહ લગ્નમાં જોડાયા છે, એમનું નવું જીવન, એટલે આ નવ દંપતીઓ એના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે એ રીતે ભૂદેવોએ શાસ્ત્રોક્ત વિધિથી આ સમૂહ લગ્ન એનું સંપન્ન કર્યું છે, આટોપ્યા છે.
આદિત્યસિંહ ગોહિલ તેમના હસ્તે તેમનું સ્વાગત ગોપાલભાઈ મોરવાડિયાને વિનંતી કરું. હાર્દિકસિંહ ગોહિલનું સ્વાગત કરશે.
આ સમૂહ લગ્નમાં મંચ ઉપર અમારા સમસ્ત કોળી સમાજના સૌ આગેવાનો, એમાં પૂર્વ અમારા સાંસદ દેવજીભાઈ, એમની સાથેના સમસ્ત સમાજના લોકો અને અન્ય સમાજના લોકોએ પણ જે દાતા તરીકે અહીંયા ઉપસ્થિત રહીને ખૂબ સારી રીતે, રાજકોટ શહેરના માન્ય ધારાસભ્યો પણ હાજર રહેલા અને એ રીતે આ સમૂહ લગ્નનું આયોજન આ ટીમના માધ્યમથી કરવામાં આવ્યું.